આ હિવા અને તન્વી માટે ડ્રાયફ્રૂટ લાડવા બનાવીને તૈયાર કરી દીધા છે. અખરોટ, મખાના, ખારેક છે. Welcome to the vlog. તો આજે ફાઇનલી હિવાને અને તન્વીને લેવા જાઉં છું. ખાસા દિવસથી એના પિયરમાં રહેવા ગઈ હતી તન્વી, તો આજે ફાઇનલી એમને લેવા જાઉં છું. ફોન આવી ગયો છે આજે તન્વીનો કે લેવા આવી જાઓ. અને હિવાને દેખવાની થઈ ગઈ છે કે આની બહુ દિવસ થઈ ગયા છે, રમાડવાની થઈ ગઈ છે. અને આ નીકળી ગયો છું લેવા માટે. હાલ લુણાવાડા પહોંચી ગયો છું. અને બીજું ગાઈસ, કાલે એક જોરદાર વેબ સિરીઝ જોઈ હતી નેટફ્લિક્સ પર, ઓઝાર્ક. 4 સિઝન છે, મજા આવી. આમ તો ગાઈસ મને વેબ સિરીઝો દેખવાનો બહુ શોખ છે. તો ગાઈસ, અમે ખાખરા લેવા આવ્યા છીએ પદ્માવતી ગૃહ ઉદ્યોગમાં. સવારે અમારે ખાવા જોઈએ એટલા માટે. તો અંદર જોઈએ હવે શું ભાવ મળે છે ખાખરાને.
આ બીટરૂટ ચિપ્સ કેટલા છે?
100 રૂપિયા. તલની ચિક્કી ને એવું બી છે નહીં. તમે ખારી લેવી ખાવા માટે?
પૂરી હેની આવશે, ઘઉંની કે પછી?
પૂછી જોઉં હું કે મેદાની છે કે ઘઉંની કે. એટલે બિસ્કિટ કેમ ખાવા હોય તાર ચામાં તો લઈ લેજે. ગાઈસ, આ ઘર માટે બધું ફરસાણ ને ખાખરા ને એવું બધું લીધું છે, સેવ ને એવું બધું. અને હમણાં ખાવા સારું લીધું ડ્રાય કચોરી.
પછી
રાજા સ્ક્વેરમાં જવાની ઈચ્છા છે મૂવી દેખવા ધુરંધર, પણ અમારે ધુરંધર આ જાય છે એટલે નહીં મજા આવવાની.
આ ધુરંધર જ છે.
એ ધુરંધર. ગાઈસ, યુવાને ભૂખ લાગી હતી તો બીજું કશું ખવાય એમ નહોતું, તો ઇડલી ખવડાવીએ છીએ યુવાને. અને અમારો મસાલા ઢોસા આવે છે, ભાવે છે નહીં એને.
ખાઈ છે, કશું ખાધું નતું નવાનું એટલે.
ઇડલી ઓપન થઈ છે, રાધે કૃષ્ણ ઇડલી ઢોસા, જોરદાર ટેસ્ટ હતો. તન્વીએ ઇડલી ખાધી, મેં ઢોસા ખાધા, પણ એકદમ ઓથેન્ટિક ટેસ્ટ હતો, ઘર જેવો લાગ્યો. હવે નીકળીએ છીએ ઘરે જવા માટે હીરાપુર.
એક્ઝેક્ટ ક્રિસ્ટલ સ્કૂલની સામે.
હા, ક્રિસ્ટલ સ્કૂલ છે ને આ બાજુ, એની સામે જ છે.
એક્ઝેક્ટ એની સામે જ છે. બાપા, તપી ગઈ છે ગાડી.
ફૂડ બ્લોગર બની ગયા એવું લાગે ને.
ના, કોઈ પ્રમોશન નહીં, આ તો આયા ખાધું સારું.
ટેસ્ટ સારો લાગ્યો એટલે કીધું ને. સમય હિયાંશને લેવા આવ્યા છીએ સ્કૂલ પર. હિયાંશ રેડી થઈ ગયો. હિયાંશ, નહીં લઈ જવાનો તને, નહીં લઈ જવાનો તને. તમારે આવવાના, તમારે આવવાનું. ગાડા તમે સ્પેશિયલ યાદ રાખીને લાયા તારા હારું. તારા તૂટી ગયેલો ને એટલે કેવો લાઈટ થાય એવો હે ને, બે બે દેખાય એવો ને.
હા,
એ આગળ રક્કામું લાગે, કશું કામનું નથી.
50 રૂપિયા લઈ હું એ મસ્ત આઈશું લીધું તો ખરું પણ કટર
199 વાળું સારું હતું કાલે.
પણ આ તો વેચવાયેલું
પાછું કદાચ પણ ચાલી જાય તો ચાલી જાય ને.
ફળિયામાં.
લીધું તું બે એક વાર એ હવા એટલે.
મને હું વાંધો, મને તેમ કે 50 રૂપિયા લઈ લેવા છે ને હું માથે કશું.
પેલી હી ઉડી દેખને.
બીજું કોણ હું લાયા બોલ?
ખાને ક્યાં ક્યાં બનાયા હે?
મોલમાંથી હું લાયા છે બીજું?
મોલમાંથી તો પછી બદામ, કાજુ, એ આમ ખજૂરનું કાઢ્યું, બદામ, કાજુ, પછી પેલું એક રાઈપ સીડ્સ લાયા.
હાવ બધું.
એટલે
પેલા નતા લાયા પેલી વખતે બીયો. કરી આવી તો ખે.
તો આજે સન્ડે છે ગાઈસ, આજ તો અમારી મેચ છે. ખાસા દિવસથી પ્રેક્ટિસ કરતો હતો. અમારી આજે મેચ છે ફાઇનલી. જોઈએ આજે ત્યાં જઈને કઈ રીતના પરફોર્મન્સ અપાય છે. જો હું આઉટ થઈ ગયો તો વધારે વ્લોગ નહીં બને અને સારા રન માર્યા તો વધારે વ્લોગ બનશે. ગાઈસ, હું તો બે જ રનમાં આઉટ થઈ ગયો અને અમારી ટીમનો કુલ ટોટલ સ્કોર 51 રનનો રહ્યો. તો બી લડત આપી. લાસ્ટ ઓવરમાં 4 રન કરવાના હતા પણ અમે રોકી શક્યા નહીં અને મેચ હારી ગયા. હવે આવતા સેટરડે સન્ડે જોઈએ. તો ગાઈસ, મેચ તો હારી ગયા, પણ તન્વી કહેતી હતી કે હિવુ માટે ને મારા માટે ડ્રાયફ્રૂટ લાડવા બનાવી આપજો. તો ફાઇનલી આજે રવિવાર છે તો ટાઈમ મળ્યો છે તો બનાવી દઈએ ડ્રાયફ્રૂટ લાડવા. જો એના માટે મેં શું લીધું છે, આ પિસ્તા લીધા છે, અળસી, સનફ્લાવર સીડ્સ, પમ્પકિન સીડ્સ છે, બદામ છે, કાજુ છે, અખરોટ, મખાના, ખારેક છે, પછી આ મગજતરીના બીજ છે. તો ગાઈસ, આટલા સીડ્સ બધા લીધા છે અને આટલા ડ્રાયફ્રૂટને એમ લીધા છે. તો એને બધાને રોસ્ટેડ કરી દીધા છે હલકા હલકા અને પછી દળી નાખવાના છે. અમુક કટિંગ કરીને બી બનાવે છે, પણ હું કટિંગ કરીને નહીં બનાવતો, મારે હીવાને ખાવાના છે એટલે ડ્રાયફ્રૂટને આખા દળી નાખીશ મિક્સચરમાં અને પછી બનાવશું. અને આ ખજૂર લીધા છે આ 1 કિલો, અને ફર્સ્ટ ક્લાસ લાડવા બને એટલે બતાવું તમને. તો ગાઈસ, આ હીવા અને તન્વી માટે ડ્રાયફ્રૂટ લાડવા બનાવીને તૈયાર કરી દીધા છે અને વિટામિનથી ભરપૂર અને પ્રોટીનથી ભરપૂર કે તમને જોઈન્ટમાં પેન થતું હોય કે પછી થકાવટ જેવું લાગતું હોય કે અશક્તિ જેવું લાગતું હોય, એક લાડુ ખાઈ જાઓ 30 દિવસ સુધી તો મને લાગે ત્યાર સુધી બધું મટી જાય. કારણ કે એટલા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે નાખ્યા છે અંદર, કેટલા બધા સીડ્સ નાખ્યા છે અને કેટલા બધા ડ્રાયફ્રૂટ. હજુ તો બીજું ઉમેરવું હોય તો ઉમેરાય, પણ અમે આટલું ઉમેર્યું છે. અમારી આટલી ક્ષમતા હતી એટલું અમે ઉમેરીને બનાવ્યા છે. દેખો ગાઈસ, કેવા લાડવા છે.
મારી પ્રેગ્નન્સી વખત બી બનાવી લે હે દીવ.
એ પણ પેલા હતા, ડાયરેક્ટ રાખ્યા હતા ચવાય, પણ આપણે થોડો થોડો હીવાને ખવડાવશું એટલે થોડાક આવા રાખ્યા છે.
હા, એટલે એ આમ પીસ કટ કરીને નાખેલા આપણે.
તો ગાઈસ, વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને સબસ્ક્રાઈબ કરો ગાઈસ, અને 200 સુધી સબસ્ક્રાઈબર પહોંચાડો ફટાફટ, તો અમને બી મોટિવેશન મળે નવા નવા વ્લોગ બનાવવા માટેનું. તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો.